સંસ્કૃત ધોરણ 10 પ્રતિજ્ઞા પત્રમ. ભારતમ મમ દેશઃ સર્વે ભારતીયાઃ મમ ભ્રાતર ભગિન્યશ્ચ સંતિ. એમાં અમુક કહેશે કે એકને છોડીને ભ્રાતર ભગિન્યશ્ચ સંતિ, એવું ના હોય. ચલો, આ બધું જ તમને ખબર છે, બધો જ પરિચય તમને. બસ હવે ઉભો રાહ, શું દોડ્યું બહુ જાય. આ સંવદધ્વમ. જે મિત્રો હજી હમણાં જ રહી રહીને જોડાણા છે, નાસ્તા પાણી કરતા કરતા જોડાણા છે, એમના માટે ખાસ કે આપણે આજથી 20-20 ચેપ્ટરોની શરૂઆત કરીએ. મેક્સિમમ કવર કરી લઈશું જેટલું થશે એટલું. તો સૌથી પહેલા ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, આ ચાર વેદો છે અને આના પદ્યોને મંત્ર તરીકે ઓળખવામાં આવે છે. આ વેદોના વિભાગ કરવાવાળા ઋષિનું નામ છે વેદવ્યાસ. બરાબર? તમને કદાચ ક્યાંય કર્તા અને કૃતિની અંદર આવે તો એ પ્રમાણે તો વેદવ્યાસનું છે, એના સિવાય આમાંથી બીજું કાંઈ લેવા જેવું નથી. ચલો આગે બઢેંગે. વેદવ્યાસ પછી આવે છે આગળ હિત અને કલ્યાણ પરિવારનું થાય છે એવી પરિવારની ભાવનાઓ, શુભકામનાઓ પ્રગટ થયેલી છે. મંગલાચરણ સ્વરૂપે આપેલા છે. સૌથી પહેલો આ સંખ્યા ઋગ્વેદની 10 19 191 2, આને યાદ રાખવાની જરૂર નથી, પહેલા હતી હવે નથી રહેતી. આનો અર્થ જોઈએ સમગચ્છધ્વમ સંવદધ્વમ, જે કવિ સાથે મળીને જે એક મનવાળા થઈને રહેવાનું કહે છે ને કે સંગઠન માટે, તો એનો શ્લોક છે. આ મેં પેપર સોલ્વ કરાવ્યા એમાં આ વસ્તુ મેં સમજાવી. ફરીથી સમગચ્છધ્વમ સાથે મળીને ચાલો, વદધ્વમ સાથે મળીને બોલો, સંવો મનાંસી જાનતામ એકબીજાના મનને જાણવાવાળા થાઓ. જેમ કે કોની જેવું, હવે એનું ઉદાહરણ આપ્યું કે દેવા ભાગમ યથા પૂર્વે, જેમ પહેલાના સમયમાં દેવતાઓ પોતપોતાના જે હવિષ્ય અન્ન છે, હવિષ્ય અન્ન એટલે શું કે જે યજ્ઞની અંદર ભાગ આપવામાં આવે છે, તો પોતપોતાના ભાગને ગ્રહણ કરી લે છે. બસ એ જ રીતે આપણે પણ સાથે ચાલવાનું છે, સાથે બોલવાનું. સાથે બોલવાનું એટલે બધા કે જય હો તો કે જય હો એમ નહીં. સાથે બોલવાનું મતલબ કે આનો વિચાર છે તો એના વિચારની સાથે હું સહમત થાઉં, અથવા એનો વિચાર છે એના કરતાં પણ સારો મારી પાસે વિચાર છે તો હું એને રજૂ કરું. તો આ શું છે, એકબીજાની સાથે એકબીજાના વાતને માન આપવું, એકબીજાના વિચારોને માન આપવું અને પછી પોતાની રજૂઆત કરી અને સંગઠિત થઈ અને કાર્યને પૂર્ણ કરવું. આ બરાબર એક સાથે બોલવુંનો અર્થ છે. સાથે ચાલો એટલે એક સાથે ઝુંડ આંદોલન કરવા નીકળી પડે એમ નહીં. સાથે ચાલોનો મતલબ અહીંયા છે કે તમે જે પણ કાર્ય કરો છો એ દરેક કાર્યમાં સંપીને કરો. સમત્યાં જમ, સાયકલનો પંપ, આ એ વાળી વાત, બરાબર. એકબીજાના મનને જાણવાવાળા થશો તો જ તમે એકબીજાના મનને જાણશો, તો એના વિચારોને માન આપશો, એની પ્રવૃત્તિને માન આપશો અને એ રીતે કરશો. તો આ પ્રમાણે ઋગ્વેદનો આ મંત્ર છે. પછી બીજું કહે છે કે ભાઈ કવિ છે એ સૂર્ય પાસે શેની યાચના કરે છે? સવિતર એટલે સૂર્ય, તો સવિતર સૂર્યની પાસે શું યાચના કરે છે કે હે દેવ સવિતર, સવિતર એટલે સવિતા, હે સૂર્યનારાયણ, વિશ્વાની દુરિતાની પરાસુવ, વિશ્વના બધા જ દુરિતાની, ખરાબ જે પણ દુર્ગુણો છે એને શું કરો? પરાસુવ એટલે દૂર કરો. અને યદ ભદ્રમ, કવિ કિમ યાચતે? તો કે કવિ ભદ્રમ યાચતે. આવું તમારું એમસીક્યુ છે. તો જે ભદ્રમ એટલે કે કલ્યાણ, જે કલ્યાણ છે, ભદ્ર એટલે કલ્યાણ, એ કલ્યાણ અમને તમે આસુવ આપો. તો જો અહીંયા વિરુદ્ધાર્થી પણ થઈ જાય, સમાનાર્થી ને વિરુદ્ધાર્થી. પરાસુવ તો એનું વિરુદ્ધાર્થી થાય આસુવ, બરાબર? તો એક વિરોધી શબ્દ પણ આપણને મળી જાય. યજુર્વેદનો છે 30:3, તો પરાસુવ અને આસુવ. હે સૂર્યનારાયણ, વિશ્વના બધા જ ખરાબીઓ છે એને તમે દૂર કરો અને યદ ભદ્રમ, જે સારું છે એને આસુવ, એને તમે આપો. કલ્યાણ આપ, કલ્યાણને આપો અને દુર્ગુણોને દૂર કરો. સિમ્પલ વાત. અનુવ્રત પિતુઃ પુત્રો, હે પુત્ર, બેટા, પિતાને અનુવ્રત ફોલો કરવાના છે. કોને ફોલો કરવાના? પિતાને. અને માત્રા એટલે માતા સાથે. માત્રા इसको का हुआ રે? હા, માત્રા એ નહીં થતું. ઓકે, માતા સાથે. માત્રા તૃતીયા છે, માતુહુ શબ્દ છે, મૂળ માતુ, માતૃ શબ્દ બને, માતા એ તમારે જરૂર નથી. તો માતાની સાથે કેવું બનવાનું છે? સમમનાહા, સારા મનવાળા, એના વિચારો માતાની અને પિતાની સાથે હંમેશા સારો વ્યવહાર રાખો, કહેવાનો અર્થ આ. પછી જાયા, પત્નીને શું કરવાનું છે? પત્યે, પતિ પ્રત્યે મધુમતીમ વાચમ વદતુ. તો પત્નીએ પતિને કેવી વાણી બોલવી જોઈએ? હે પતિ પરમેશ્વર, ભોજન માટે આસન ગ્રહણ કરો, આવી, બરાબર? તો શાંતિવામ, જો શાંતિપૂર્ણ, હે હાલો જમવા એમ નહીં, આવો પતિદેવ આસન ગ્રહણ કરો, ભોજન આરોગો અને પછી તાંબુલની વ્યવસ્થા કરો, મુખવાસ આપો, પાણી છાશ બધું પીવડાવો, ખવડાવો, જાડ્યા પાડ્યા કરી દો. તો મધુમતી, મધુર વાણી અને શાંતિવામ, શાંતિપૂર્ણ વાણીનો પ્રયોગ કરવો જોઈએ. અથર્વવેદનું છે. પછી એનાથી આગળ કહે છે સર્વે ભવંતુ સુખિનઃ, બધા જ સુખી થાઓ. સર્વે સંતુ નિરામયાઃ, બધા જ કેવા થઈ જાઓ? નિરોગી થઈ જાઓ. તો અહીંયા આનું સમાનાર્થી બની જાય સામય, નિરામય અને સામય, બરાબર?
એ વિરોધી છે, રોગી અને નિરોગી. સર્વે ભદ્રાણી પશ્યંતુ, બધા જ શું જોવો? સર્વે પશ્યંતુ કિમ? તો કે ભદ્રમ. આપણે હમણાં જોયું બીજા શ્લોકમાં, ભદ્રમ એટલે શું? તો કે કલ્યાણ. બધાને શું જોવાનું છે? કલ્યાણ. કલ્યાણને જોવો, બધાને કલ્યાણ જોવાનું. અને મા કશ્ચિત દુઃખ ભાગ ભવેદ, કોઈ છે એ કોઈના પણ દુઃખનો ભાગીદાર થશે નહીં. આ જે છે ને દુઃખ ભાગ, અર્થ વિસ્તાર 3 માર્ક બનાવવાનો, સંદર્ભ પછી અન્વય. જો આખો શ્લોક પૂછાય તો અન્વય કરવાનો, પણ માત્ર પંક્તિ પૂછાય તો અન્વય કરવાની જરૂર નથી. સીધે સીધો આ એક પંક્તિ પૂછાય ને તો પણ આપણે શ્લોક પૂર્તિ માટે આખો શ્લોક તો યાદ છે જ, તો આ પંક્તિ પૂછાય ને તો પણ આખો શ્લોક લખવાનો. સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયાઃ સર્વે ભદ્રાણી, આખો લખી નાખવાનો. પછી એ લખ્યા બાદ પછી તમે કરી શકો અન્વય. હવે અન્વયમાં શું કરવાનું? મેં તમને સમજાવ્યું એમ જ કે સર્વે સુખિનઃ ભવંતુ એમ કરી દેવાનું, સર્વે નિરામયાઃ સંતુ. આ જે ક્રિયાઓ હોય ને એને છેલ્લે મૂકી દેવાની. પછી સર્વે ભદ્રાણી પશ્યંતુ એ તો છે જ, અને મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત આ એઝ it is રહેશે. આ રીતે કરવાનું. પછી તમારે સંદર્ભ કર્યો, અન્વય કર્યો, પછી પ્રસ્તાવના કરવાની. તો પ્રસ્તાવનાની અંદર ઋગ્વેદ ઇત્યાદિ વેદોનું કરવાનું કે ભાઈ આપણા વેદોની અંદર ઘણું બધું સાહિત્ય જે માનવ જીવનને જરૂરી હોય એવું પ્રસ્તુત વર્ણન કરેલું છે. તો એમાંથી આપણે અત્યારે આપણા ગ્રંથની અંદર વેદોમાં જે લોકોને એકબીજાની સાથે કઈ રીતે રહેવું, કેવો વ્યવહાર કરવો એની વાત કરવામાં આવે છે. તો પ્રસ્તુત શ્લોકમાં પણ કંઈક એવી જ વાત કરેલી છે જે નીચે પ્રમાણે છે. આ તમારી પ્રસ્તાવના થઈ ગઈ 3-4 લાઈનમાં. પછી શું કરવાનું કે તમારે અર્થ, જો આ બધાને આમ આમ હાઇલાઇટ કરવાનો, આમ આમ મસ્ત મસ્ત મસ્ત, આ તો નથી, અહીંયા આગળ આવી જશે સંદર્ભ. આ બધું મસ્ત મસ્ત હાઇલાઇટ કરવાનું. સંદર્ભ કેમ હતો? ગુજરાત બોર્ડ દ્વારા નિર્ધારિત ધોરણ 10ની સંસ્કૃતની પાઠ્યપુસ્તકમાંથી પ્રથમ, તમને જો ચેપ્ટરનું નામ ખબર હોય તો ચેપ્ટરનું નામ લખવાનું, બાકી પ્રથમ પાઠમાંથી અથવા સંસ્કૃતમાંથી લેવામાં આવેલો છે. પ્રસ્તુત પંક્તિ ત્યાંથી શરૂ કરવાનું. પ્રસ્તુત પંક્તિ ગુજરાત બોર્ડ દ્વારા નિર્ધારિત ધોરણ 10ની સંસ્કૃતની પાઠ્યપુસ્તકમાંથી લેવામાં આવેલ છે. આ સંદર્ભ જો એમાં તમને વચ્ચે ચેપ્ટરનું નામ ખબર છે તો સંસ્કૃતની પાઠ્યપુસ્તકના ચેપ્ટર નંબર 1 અથવા સંવદધ્વમ પાઠમાંથી લેવામાં આવેલ છે. આ તમારો માત્ર 2 થી 3 અઢી લાઇનનો તમારો સંદર્ભ થશે. આટલું કરવાનું.
સંદર્ભનું હેડિંગ આવી રીતે આમ આગળ પાછળ, પછી અન્વયમાં પણ આગળ બે લીટા પાછળ બે લીટા, પછી અન્વય લખી નાખવાનો, આને આ શ્લોક, પછી પ્રસ્તાવના એમ કરવાનું, પછી એનો અર્થ, મૂળ અર્થ લખવાનો કે સર્વે ભવંતુ, બધા સુખી થાવ, બધા નિરોગી થાવ, બધા કલ્યાણ જોવો અને કોઈ કોઈના દુઃખનો ભાગીદાર ન બને. માત્ર આટલો અર્થ જ લખવાનો, એમાં વિશેષ કંઈ નહીં, કારણ કે તમને ઓલરેડી આપે છે ને અર્થ વિસ્તાર. તો પછી એના પછી કરો અર્થ વિસ્તાર એમ લખો, અર્થ વિસ્તાર લખીને પછી દે ધનાધન બે જ્યાં સુધી ઓલો પેપર છેલ્લો જ પ્રશ્ન છે, તો જ્યાં સુધી લઈ ના લઈને ત્યાં સુધી લખવાનું, ભલે 2 પેજ 3 પેજ 4 પેજ, કોઈ કોઈને નડો નહીં, એમાં કેટલું બધું આવી શકે. તમે એમાં બીજું ઉમેરી શકો, આ રશિયા અને યુક્રેનવાળા જાઈમાં છે હામ હામે બધા, તો એનું ઉમેરી શકો ને કે જો એ લોકો આવી ભાવનાનો નિભાવતા હોત. સર્વે વાત કેવી કરે છે, આખા વિશ્વની વાત છે. તો આપણા વેદો કેટલા ઊંચા વિચારોવાળા છે કે હંમેશા માત્ર પોતાનું જ નથી વિચારતા, એ અન્યનું વિચારે છે કે બધા જ સુખી થાઓ, બધા નિરોગી થાઓ, બધા જ સારું જોવો અને કોઈ કોઈના દુઃખમાં કોઈનો ભાગીદાર નહીં બને. તો આવા યુદ્ધનું લઈ શકો, તમારા અડોશ પડોશનું લઈ શકો, જાતે એક ઉદાહરણ બનાવી નાખવાનું. તમને કોણ પૂછવા આવે કે દેવદત્ત કોણ હતો? લખી નાખવાનું દેવદત્ત નામનો એક હતો ને એના પાડોશમાં આવું હતું ને આ તેવું હતું ને ફલાણું, બનાવી નાખવાનું ને. શરૂઆત થોડીક મસ્ત કરવાની. એમાં શું કરવાનું? પ્રસ્તાવનામાં જે લખ્યું છે એ થોડુંક એડ કરો, પછી જે અર્થ લખ્યો છે એને ફરીથી રિપીટ કરો, પછી આ શ્લોકના શબ્દો એને ઉમેરો, આ અર્થ વિસ્તારની વાત કરું છું. અને પછી તમે આ શ્લોકના શબ્દશઃ પછી શું કરવાનું, એક એક પંક્તિ વાઇઝ, પંક્તિ વાઇઝ પછી તમારે એનો અર્થ આપવાનો કે ભાઈ સર્વે ભવંતુ સુખિનઃ એમ કરી આમ કોમાની અંદર લખી અને પછી લખવાનું અર્થાત એટલે કે બધા સુખી થાઓ. એનો અર્થ થાય કે આપણા વેદોની અંદર બધા જ લોકો માટે સુખની કામના કરવામાં આવે છે. આપણા વેદો એ હંમેશા મોટા દિલવાળા છે, એ ક્યારેય સ્વાર્થનું વિચારતા નથી અને બધાનું સુખ ઈચ્છે છે. અને બધાને સુખી થવા માટે થઈ અને એકબીજા માટે સારું વિચારવું પડશે, સારા કાર્યો કરવા પડશે, કોઈ કોઈને નડશે નહીં તો બધા સુખી થઈ શકશું. આવી રીતની એક બે લાઈન લખો, પછી બીજી લાઈન ઉપાડો, સર્વે સંતુ નિરામયાઃ, એને પાછું આમ કરીને સર્વે સંતુ નિરામયાઃ, કે બધા જ નિરોગી થાય. તો વ્યક્તિ હંમેશા પોતાના માટે તો સારું સારું વિચારે છે કે હે ભગવાન મને આમ આપી દે, હે ભગવાન મને સુખી રાખજે, હે ભગવાન મને નિરોગી રાખજે. પણ આપણા વેદોએ તો હંમેશા માટે ઉપકારની પરોપકારની ભાવના જ કરી છે. અને કોરોના જેવા કાળમાં પણ આપણો દેશ છે, આપણા દેશની સંસ્કૃતિ છે એ હંમેશા અન્ય લોકોને મદદ કરવામાં જ માનતી આવે છે. કારણ કે આપણે વસુધૈવ કુટુંબકમમાં માનીએ છીએ કે આખી પૃથ્વી એક કુટુંબ છે, એ આપણા શાસ્ત્રો કહે છે. તો એક કુટુંબ હોય તો કુટુંબની અંદર હંમેશા એકબીજાને મદદ કરવાની ભાવના હોય. આવું કેટલું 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 લખો ને તો 3 માર્ક તો દેવા જ પડે, જાય ક્યાં ઓલા, બરાબર? તો આ રીતે કરવાનું. સૌથી છેલ્લું અર્થ વિસ્તાર કર્યા પછી સારાંશ.
અને સૌથી છેલ્લે તમે લખો સારાંશ. કે તો આ પ્રમાણે આ શ્લોકની અંદર એકબીજાની સાથે હળીમળીને રહેવાની અને સાથે લોકોનું કલ્યાણ ઈચ્છવાની અને કોઈ કોઈના દુઃખમાં ભાગીદાર ન થાય એવી વાત કરવામાં આવે છે. બસ પતી ગયું. પછી સારાંશમાં 2-3 લાઈન, મેં લડવાનો અર્થ વિસ્તારમાં છે. તો આ રીતે કરો, કંઈ નહીં વાંધો આવે. કાલે વર્ષતુ પર્જન્ય, પર્જન્ય એટલે કે વરસાદ. જ્યારે વરસાદ ના આવે ત્યારે પર્જન્ય યજ્ઞ કરવામાં આવતા, બરાબર? તો કાલે એટલે આવતીકાલે નહીં, પણ સમયે, યોગ્ય સમયે વરસાદ વરસે. વર્ષો વર્ષતુ આજ્ઞાર્થ અન્ય પુરુષ એક વચન તું તામ અંતુ. પૃથ્વી કેવી બને? સસ્યશાલય સસ્યશ્યામલા માતરમ, લીલોતરી વાળી હરિયાળી બને. વરસાદ પડે એટલે લીલોતરી થવાની જ છે. અને દેશો એમ મોસ્ટ આઈએમપી સંધિ, જ્યાં ખંડાકારવાળી સંધિ છે ને એ આ ખાસ કરી લેજો બધા. દેશઃ વત્તા અયમ, જે સાયલેન્ટ અ છે એ અ વાયલેન્ટ થઈ જશે. ખંડાકારની જગ્યાએ વિસર્ગની પહેલા અ હોય અને વિસર્ગ પછી પણ અ હોય તો વિસર્ગની જગ્યાએ ઓ થાય. આ સંધિ છે દેશ અયમ, એમાં ડીપમાં નહીં જઈને તો રહી જશે. ક્ષોભ રહિત કેવો થાય? આ દેશ છે ડર વગરનો થાય. નિર્ભયાહ માનવાહ નિર્ભયાહ સંતો, અને બધા જ લોકો કેવા થાય? નિર્ભય, ડર વગરના થાય. ક્ષોભ એટલે ચિંતા રહિત. આ દેશ કેવો થાય? ચિંતા વગરનો થાય અને બધા જ લોકો ડર વગરના થાય. તો આ પ્રમાણે તમારે અર્થ કરવાનો છે. તો પાંચે પાંચ શ્લોકનો આવો સિમ્પલ અર્થ ગમે ત્યાંથી ગમે તે પૂછાય, આમાં કંઈ બહુ ખાસ જોવાની જરૂર નથી, માત્ર સમાસને જ નજર મારી લો. ક્ષોભ રહિત, ક્ષોભેન રહિત, ક્ષોભથી રહિત, તો થી થકી વડે એ અર્થમાં છે, માટે થઈ જશે તત્પુરુષ. પણ થી થકી વડે એ અર્થ કોનો છે? તૃતીયા વિભક્તિનો, માટે એ થશે તૃતીયા તત્પુરુષ સમાસ. તો જે મિત્રો ખાસ તમારા બુકની અંદર પાર્ટ પાડો, એક બુકમાં હેડિંગ આપો એને સમાસ. હવે તમે પાર્ટની અંદર અહીંયા લખો તત્પુરુષ, અહીંયા લખો કર્મધારય, અહીંયા લખો બહુવ્રીહી અને અહીંયા લખો દ્વંદ્વ. આ ચાર ભાગ કર્યા પછી તમારે અહીંયા ક્રમ આપી દેવાનો કે ચેપ્ટર નંબર 1. તો ચેપ્ટર નંબર 1ની અંદર કયો છે? તો કે તત્પુરુષ સમાસ. તો નામ લખવાનું, મૂળ સમાસનું નામ લખવાનું. શું અહીંયા લખી દેવાનું? ક્ષોભરહિત. આ ક્ષોભરહિત લખ્યું, પછી બાજુમાં કૌંસમાં છે ને શું કરી દેવાનું? તૃતીયા તત્પુરુષ છે, માટે અહીંયા ખાલી આમ ત્રગડો કરી દેવાનો.
જેથી આપણને રિવિઝન સમયે યાદ રહે કે આ તૃતીયા તત્પુરુષ છે. ક્લિયર? આ રીતે કરો બધા જ મિત્રો, જેને સમાસના માર્ક જવા દેવા નથી બે એ લોકો, કારણ કે માત્ર હું તમને સમાસની ડેફિનેશન ભણાવી દઈશ તો એટલા પૂરતું નથી, કારણ કે સમાસ બહુ વિશાળ વિષય છે અને આપણે માત્ર આપણા સિલેબસને આધારિત જીવવાનું છે. તો છે એટલા માટે આપણે બધાને રિફર કરીએ, જેથી કરીને માર્ક ન જાય અને આપણે જવા દેવાય નથી. શું કામ ને ભાઈ, મફતનું જે કંઈ તો ભૂ ભવતી વદતી એના કંઈ દૃષ્પશ્યતી ને વર્ષતી, એમાં કંઈ બહુ નથી ખાસ જોવા જેવું. સમજનાના સરખું જાણનારા, સમા જ્ઞાન ધરાવનારા, એમાં કંઈ નથી. સવિતર દુરિતાની સવિતઃ ત ર થઈ જાય, તન્ન આસુવ. પૂર્વે કે સમજનાના ભાગમ ઉપાસતે તો કે દેવાહા કવિ કિમ યાચતે ભદ્રમ, કેવી વાણી બોલવી જોઈએ? શાંતિપૂર્ણ બોલવી જોઈએ. કીદૃશાહ ભવંતુ તો કે સુખિનઃ ભવંતુ. અને પર્જન્ય કદા વર્ષતુ તો કે કાલે. હે દેવ સવિતર, બરાબર ભણ્યા આપણે. સવિતર પુત્ર કેવો થાય? પિતુને ફોલો કરવા વાળો થાય, પિતુઃ અનુવ્રત. સર્વે, જો ખાલી પક્ષી જંતુ કે પશુ જ નહીં પણ સર્વે નિરામયાઃ ભવંતુ. અને સર્વે શું પશ્યંતુ? ભદ્રાણી. સર્વે ભદ્રમ પશ્યંતુ, ભદ્રાણી પશ્યંતુ. પૃથ્વી કેવી ભવતુ? સસ્યશાલિની, બરાબર, કઈ નથી. પૂર્વે દેવા કથમ ભાગમ ઉપાસતે સમજનાનાઃ કસ્મૈ પત્યે કીદૃશાઃ સંતુ નિર્ભયાઃ કઃ ક્ષોભરહિતઃ અયમ દેશઃ. આ તમને પૂછાતું નથી એટલે એમ કંઈ જરૂર નથી. ચલો, તું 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 આજ્ઞાર્થ આજ્ઞાર્થ ઈત વિધ્યર્થ અન્ય પુરુષ એક વચન, આજ્ઞાર્થ અન્ય પુરુષ એક વચન, આજ્ઞાર્થ અન્ય પુરુષ અંતુ તુતામ અંતુ બહુવચન, પશ્યંતુ આજ્ઞાર્થ અન્ય પુરુષ બહુવચન, વર્ષતુ આજ્ઞાર્થ અન્ય પુરુષ એક વચન, ભવંતુ આજ્ઞાર્થ અન્ય પુરુષ બહુવચનમ ભવંતુ. અને આપણે અર્થ ભણ્યા છે એટલે આમાં પણ જરાય ગુજરાતીમાં હવે ડાઉટ નહીં રહે. ઋષિ સૂર્ય પાસે શેની યાતના કરે ને કેવી મધુરવાણી, શી આશા વ્યક્ત કરે, સંગઠિત રહેવા માટે શું સમજાવે, આ બધું જ સમજાવી દીધું. જો મા કશ્ચિત સૂક્તિનો ભાવ તમારા શબ્દોમાં, જો કેટલો મસ્ત શબ્દ છે આ, તમારા શબ્દોમાં માટે you are the king of your own kingdom, ધબધબાટી બોલાવી દો. આ બે શ્લોક છે, તમને આવડે છે.